નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણી સંદર્ભે ચૂંટણી સામગ્રીનું વિતરણ કરી મતદાન મથક સુધી પહોંચાડવામાં આવ્યું. ઝાલોદ તાલુકામાં કુલ 60 ગ્રામ પંચાયત ચૂંટણી 22/6/2025 રવિવારના રોજ યોજવા જઈ રહેલ છે. તે સંદર્ભે આજ રોજ ઝાલોદ સાયન્સ કોલેજ ખાતે ચૂંટણી સામગ્રી વિતરણ કરવામાં આવી હતી. ચૂંટણી સામગ્રી વિતરણ પ્રસંગે ઝાલોદ નાયબ કલેક્ટર અરવિંદ ભાટિયા, પ્રાંત અધિકારી તેમજ ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમાર હાજર રહેલ હતા. ઉપસ્થિત દરેક ચૂંટણી કર્મચારીઓને જે તે ગ્રામ પંચાયતની ચૂંટણી સામગ્રી, બેલેટ પેપર, મતદાન પેટી જેવી સામગ્રી આપવામાં આવી હતી. જે તે ગ્રામ પંચાયતના જવાબદાર કર્મચારીઓને ચૂંટણી સાહિત્ય અને સામગ્રી ચેક કરી લઈ જવા સૂચન કરવામાં આવેલ હતું, જેથી મતદાન સમયે કોઈ પણ જાતની અવ્યવસ્થા ન સર્જાય. ઝાલોદ ચૂંટણી કર્મચારીઓને તેઓને નિમણૂક આપેલ ગ્રામ પંચાયત ખાતેના મતદાન મથકે વાહન દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે મોકલવામાં આવેલ હતા, જેથી મતદાન સમયે કોઈ પણ જાતની અવ્યવસ્થા ન સર્જાય. ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમાર દ્વારા શાંતિમય, નિષ્પક્ષ રીતે ચૂંટણી યોજાય તેવી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવેલ છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.